Hey guys, good morning, welcome back to my newer vlog. I hope કે આપ લોકો ઠીક હો કે ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે 10:30. મસ્ત મજાની મોર્નિંગ થઈ ગઈ છે ને વ્લોગ કરું છું સ્ટાર્ટ. ગાઈઝ, આજનો વ્લોગ સ્ટાર્ટ કરતા પહેલા કાલનો વ્લોગ મૂકવામાં છે ને થોડુંક લેટ થઈ ગયું છે, કારણ કે કાલનો વ્લોગ છે ને આપણે ફાર્મ હાઉસમાં ઉતાર્યો તો ત્યાં નાના નાના બેબી બહુ વધારે હતા, તો એનું શૂટિંગ આપણે લીધું હોય ને એટલે યુટ્યુબવાળા છે ને એના શૂટિંગમાં થોડું ઘણું નાના બેબીનું હોય ને એટલે કાંઈક તકલીફ આવે, એટલે એ વિડીયો મારે અત્યારે છે ને ફરીથી એડિટ કરવા બેહવો છે. આજનો બ્લોગ છે ને થોડોક લેટ આવશે. અને તમને કહી દઉં, તમે લોકો કોમેન્ટમાં કહેજો કે આ 10:30નો ટાઈમ છે બ્લોગ મૂકવાનો, એ જ રેડી છે સવારનો કે સવારના 9 વાગે મૂકવું, જલ્દીથી કોમેન્ટ કરી દેજો. એટલે આજથી છે ને ફિક્સ કરી નાખીને હવે ગમે એમ થાય ને તોય હું એવું વિચારું છું કે ટાઈમે જ બ્લોગ આવશે, એવી ટ્રાય કરી. ચાલો, સવારનો નાસ્તો હું કરવાનો છે કાંઈ ખબર નથી. આ બાજુ જો વાસણ ને એવું બધું પડ્યું છે ઘરમાં, મમ્મી ને બધા નીચે છે, કારણ કે કાલના બધા કપડાં ભેગા થયા હોય ને તો બબ્બે વાર વોશિંગ મશીન કરવું પડ્યું છે ને બધા લોકો ઉપર છે. બધા આવે ને ત્યારે મળશું, કારણ કે નાસ્તો શું કરવાનો છે ને એવું હજી કાંઈ ફિક્સ નથી. તો ગાઈઝ જો હું ને સોનલ છે ને સવારનો નાસ્તો કરવા બેસી ગયા છીએ. એને તો બીજી વાર કરે છે, કારણ કે એને હમણાં ભૂખ બહુ લાગે છે. જો મારો તો પહેલો જ નાસ્તો છે ભાખરી ચા, અને આ બાજુ સોનલ બેગી જ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
અને વેફર ને કુખડી કોણ ખાય?
આ પડી છે એટલે ખાઈ લઈને, પડી તો છે જ તે.
હું કપડાં બપડા ધોવાઈ ગયા બધા, બધું ધોવાઈ ગયું.
બધું ધોવાઈ ગયું.
ગાઈઝ, આજે સવારમાં છે ને પવન બહુ ઉઠતો હતો, હવે એનું કારણ શું છે ખબર નહીં.
હવે ઇસ્ત્રી રહી. પવન છે, વરસાદ નો આમ ઠંડુ આમ પવન છે.
એમ કેમ?
કોને ખબર, એમ કીધું વરસાદની આગાહી છે કાંઈક કહેતા.
શું છે તે બીજું?
કાલે બપોર દાળ ઢોકળી કરવાની છે, કુકર મૂકી દીધું છે.
કાલના ફાર્મમાં કેવી મજા આવી? મજા આવી ગઈ. અને બધા લોકો છે ને એવી કોમેન્ટ કરે છે કે સોનલ અંદરથી કાંઈ નથી બોલતી, સંદીપ પૂછે ને એટલું જ જવાબ આપે છે, તો અંદરથી બોલવાનું એમ કહે છે. શું કેવું?
બોલતા જ હોય ક્યારેક એવું કામકાજમાં કામમાં હોય તો ન બોલતા હોય વધારે પડતું.
હા, એમાં એવું થાય જ્યારે સોનલ કામમાં હોય ને ત્યારે જ મારે વિડીયો ઉતારવાનો થાય, એટલે છે ને અમારે વાતચીત બહુ ઓછી થાય. હું પૂછું એનો આન્સર આપી દે એને. શું કેવું?
આ બધે વધારે પડતું બોલવાનું ટેવ નથી, એવું છે.
હા, અમારા ઘરમાં બધા છે ને બહુ ઓછું બોલે, તો આ વિડીયો ને એવું આવતું થઈ ગયું ને એટલે બધા બોલવા મળ્યા એને.
સાચી વાત છે.
અને સવારના નાસ્તામાં ભાખરી લીધી છે ને તો કાલની છે ને ફાર્મની ભાખરીના છે ને બહુ યાદ આવી ગઈ. કાલ જે ફાર્મમાં સવારમાં ઉઠીને ભાખરી ખાધી ને બહુ એટલે બહુ મજા આવી ગઈ. શું કેવું તારું?
એટલે જ ભાખરી ખાવાનું મન થયું. મમ્મીને સવારે કીધું ભાખરી બનાવો એમ, ત્યાં પછી ખાધી હતી.
એટલે આજે છે ને અમારા ઘરે રોટલી નથી બની, બધાએ ભાખરી બનાવી હે ને.
મમ્મી એક રોટલી ખાધી.
મમ્મી એક જ રોટલી ખાધી, બધા લોકો ભાખરી ખાધી. કેટલા દિવસ પછી ભાખરી ખાવ ને એટલે મજા આવી. બપોરના એક અને જો મસ્ત મજાની દાળ ઢોકળી બનાવી છે ઘરે, તો દાળ ઢોકળી થઈ ગઈ છે રેડી. હારે છે કેરીનું આથણું, અને આ બાજુ જો દાળ ઢોકળીમાં સવાણું નાખે છે.
સવાણું
કેમ સવાણું?
લીધું હોય, સાસ લેવા ગઈ હતી.
આમાં નાખીને ખાવા હાટુ.
તો દાળ ઢોકળીમાં સવાણું નાખીને આને કીધું તે શું નાખ્યું? સવાણું એમ ને. અહીંયા સવાણું, પપ્પાએ સેવડો નાખ્યો. એના પપ્પા ગાઈઝ ફાર્મ હાઉસમાં કાલ આવા ટાણે રસપુરી ખાતા હતા. અને એક તમને કહું કે જો તમે ગમે ત્યાં ફરવા જાઓ ને એટલે એક બે દી ઘરે આવો ને તો તમારા મગજમાં જેટલા જૂના વિચારો હોય ને બધા ડિલીટ થઈ જાય, ભૂલાઈ જાય કે નહીં બધું? હે કે ટેન્શન રે?
કાંઈ ન રે.
લેડીઝ લોકોને રહેતું કપડાનું રહેતું હોય તમારા બધા ક્યાંયથી એટલે ફાર્મ ઘરે જાવું કપડાં બપડા ધોવાનું, બાકી જેન્ટ્સ તો બધું ભૂલી જ જાય.
ઘેરે આવી ત્યાં પાછું એનું થઈ જાય.
જો બધા લોકો જમવા બેસી ગયા છે, ખુરશીમાં બેસી ગયો છે. ગાડી શિવ રે શિવ હું છે, હું ગોતશો ખિસ્સામાં?
એ ચડી બે છે ને એમાં કેસરી કલરનું એવું આમ કિચન જેવું છે, ચાવી ઓલી ચેન જેવું, ઈ એમાં ને એમાં ઈ જોયા રાખે.
હા, કિચન આપ્યું સડ્ડીમાં.
અરે આમ ચેન છે હોય કે નહીં, એમાં કેસરી કલરનું કાંઈક લગાડશે એટલે ઈ જોયા રાખે હાથમાં પકડી પકડી.
હા, એને શું હોય એ વિચાર હોય કે આ હું પકડીને ક્યારે મોઢામાં નાખું એવું હોય.
હમ.
અને આ ગાઈઝ કાલનો વિડીયો એડિટ કરવામાં બહુ ટાઈમ લાગી ગયો, 3-4 વાર મેં મૂક્યો તે માંડ કમ્પ્લીટ થયો. કારણ કે એમાં એવું હતું કે નાના નાના બેબી હોય ને એને તમે વિડીયોમાં લ્યો ને તો એના પગને એવું દેખાતું હોય ને તો એ બહુ ન હાલે. માંડ માંડ એડિટ કરીને મૂક્યો છે અને અત્યારે 1 વાગે મૂક્યો છે. જે લોકોએ ન જોયા હોય ને જોયા આવજો. અને હમણાં કેટલા દિવસ તમે બધા લાઈક ને એવું ઓછું કરો છો, વિડીયોનો ગ્રાફ છે ને પાછો નીચો હોય ગયો, આપણે ઉપર લઈ જવાનો છે કે રોજ 5000 લોકો જોવે છે, 10-15 હજાર પુગાડવાનો.
એમ નહીં,
હું
તો આ વિડીયો કાલ આવશે ત્યાં તો તારે વિડીયો જોઈ ન લીધો હોય, આ વિડીયો તો કાલ આવશે ને, તમે એમ કહેશો 1 વાગે.
હા, પણ એટલે જ હું કહું છું ને જેણે ન જોયો હોય જોઈ આવે ને.
હમ.
હા, ફાર્મ હાઉસમાં બહુ ધમાલ મસ્તી કરી છે તો જોઈ આવજો. ગયા છે રોંઢાના 5 અને આ બાજુ મમ્મીએ મસ્ત મજાનો ચા રેડી કરી નાખ્યો છે ને ચા એન્જોય કરવાનો છે. અને આ બાજુ મમ્મી કાંક બનાવે છે.
ચાલે છે ને.
શું બનાવો છો મમ્મી?
દેશી વાટું છે જ્યુસ.
મમ્મી આટલું જ્યુસ, મમ્મી આટલું નહીં, રીસી વાટું જ્યુસ બનાવે છે.
મમ્મી હાટુ દેશી હાટુ.
આને આ ચા ખાવો છે તો આને એટલે ચા ને ગાંઠિયા.
અને આ ભાઈને જો હક નથી થતું, પપ્પા આવી ગયા છે ને પપ્પા રમે છે.
જો, ચા ને ગાંઠિયા ખાવા હાલ ખાઈ લે જા.
અને આને જો ગમે વસ્તુ આગી પડી હોય ને લેવી હોય ને મોઢામાં નાખશે. હવેથી કારક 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 બોલે છે હોતા, હું બોલતો હોય કોને ખબર. રિષિ રિષિ નો ઓય રિષિ, હા એની ભાષામાં બોલે રિષિ નો નો.
એની ભાષામાં બોલે ઈ.
આ બાજુ જો રોહિત બેહી ગયો છે અને કળી ને ચા છે. અને કાલના બ્લોગમાં એક કોમેન્ટ આવી હતી ગાઈસ કે આ ફાર્મ હાઉસ ઘરનું છે, તો જેટલા ગયા હતા ને એમાં કોઈનું ઘરનું ફાર્મ હાઉસ નહોતું ગાઈસ, ભાડેથી જ લઈને ગયા હતા. કળી છે ને પૂરી થઈ ગઈ હતી, પપ્પા કળી લઈને આવ્યા છે ને ઓલા જો કળીની કોથળી ફાડી નાખી, કેટલી દાજમાં છે, દબા દબી બોલા.
છે. હા,
રિષિ ભૂકો થઈ જાય એનો.
ભૂકો કરીને જ ખાવી છે કા?
હે
ભૂકો કરીને જ ખાવી. હાલો
હા,
જબલું ફાડી નાખ્યું.
મમ્મા, મમ્મા મમ્મા મમ્મા.
જબલું ફાડી નાખ્યું જો, નખ કાપવા પડે એમ છે એના નખ કાપ્યા કે નહીં?
એ આકડિયા પડી જાય.
હે અમે, કારણ કે એ છે ને અમે રમાડવી ને તો એ એને હું ભૂરી ચડે ને તો કારક કારક મોઢા પાસે આવીને ઘડીક હાથ પહેરે ને સીધા નખ મારી દે છે.
નથી કાંઈ લાગે. આગળ રાખો ને પૈસા નાખો આવજે.
તો જો જો કોથળી વાળી જાય ને એટલે એને
ખાવે નહીં.
આમ તો મમ્મા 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 મમ્મા.
કામકાજ હક ન થાય તો એનું ધ્યાન ન્યા રહે, એ હમણાં ખાહે નહીં એવું.
હા,
ફાર્મ હાઉસેથી આવી ગયા પણ ખાવાનું ખૂટતું નથી. ડાયટની તો આખી પથારી ફરી ગઈ છે. 2 દિવસ ફાર્મ હાઉસ ગયા ને એટલું બધું ખાઈ લીધું. અને આ બાજુ ગરમીમાં છે ને ગરમ ગરમ વસ્તુઓ બધી બનવાની રેડી થઈ ગઈ છે, તો કે જે ડેઈલી આપણા ખાવામાં જોતી હોય. આ બાજુ જો મમરાનો સેવડો હે ને.
સેવડો થઈ રહ્યો તો બનાવી નાખવી.
હા, કેમ અચાનક?
થઈ રહ્યો તો લાવેલું બધી વસ્તુ પડી હતી
લાવેલું પડ્યું તો
હા,
એટલે બનાવી નાખ્યું.
તો ચેવડો ખૂટી ગયો હતો ને તો ગઈ સેવડો બનાવી નાખ્યો છે ને. આ બધાને સાબુદાણાના ગાંઠિયા બહુ ભાવે, એટલે ગાંઠિયા તો ખૂટવા જ નથી દેતા. ક્યારે ખાધું ગાંઠિયા?
આપણે દાળ ભાત ને એવું ખાવી તો યારે શાક રોટલી એવું હોય.
એની હારે ખાવામાં આવે છે ગાંઠિયા. અને આ બાજુ મમ્મીએ છે ને આજ ફેવરિટ વસ્તુ બધાની બનાવી નાખી, ગુંદી. ગુંદી કેમ અચાનક બનાવી નાખી કઈ ખબર ન પડી. કેમ મમ્મી ગુંદી પાડી નાખી?
હારો મેં કીધું તો બધું જ મેં તો બનાવી નાખું, હુખડી થઈ રહી એટલે તમારે ગળ્યું જોઈ મેં લાય બનાવી નાખું.
નહીં, હવે આપણે ગળ્યું નહીં જોઈએ, હવે ગળ્યું બંધ કરવાનું છે મમ્મી, બંધ કરવાનો ટાઈમ આવી ગયો.
એ તારે તો ન જોઈ, તાર પપ્પાને જોહે ને.
આમાં પપ્પાને ફૂલ ગળ્યું જોઈ. આજ બધા બબ્બે મિનિંગ થઈ જાય છે. હું બોલું છું નહીં, કેમ કે ફાર્મ હાઉસે ગયા ને એટલો રેસ્ટ કરી નાખ્યો ને માઇન્ડ આખું બ્લેન્ક થઈ ગયું છે. આજ હું બ્લોગમાં બનાવું ને એ નથી ખબર પડતી.
એમ નહીં, ત્યાં ક્યાં તમે વિડીયો બંધ કર્યો?
હું
ત્યાં ચાલુ જ નતો વિડીયો,
વિડીયો ચાલુ હતો પણ ત્યાં વિચારવું જ ન પડે.
તો ત્યાં પણ બધા એટલા બધા હોય ક્યાંથી વિચારવું પડે.
હા, ફોન ચાલુ થાય ને એટલે બધું વિડીયો ઉતારવાનું ચાલુ થઈ જાય. પણ આ એક બે દીનો રેસ્ટ જે મારી લીધો ને ફાર્મ હાઉસમાં, કોઈ જાતની ટેન્શન નહીં, ખાલી ખાવાનું અને નાવાનું. હું કેવું મમ્મી,
બસ બે જ કામ, બીજું કાંઈ કામ નહીં.
તમને આમ તમે ત્યાં આવો કઈ વિચાર આવતા હતા?
ના,
કારણ કે ખાવા પીવાનું બધું પ્લાનિંગથી જ હોય, શું બનાવવાનું હતું
બૈરાને એવું જ હોય, ગમે ત્યાં તૈયાર ખાવા મળે એટલે કાંઈ વિચાર ના આવે. એને વિચાર ઈ જ હોય, સાંજે શું બનાવશું, બપોરે શું બનાવશું, એ વિચાર કરવા પડે.
તોય તમે બનાવ્યું જ તું ત્યાં.
ત્યાં ભલે ને બનાવી, તો આપણે સમૂહનું હોય ને બધાયનું.
હા, સમૂહનું હોય, ઝાઝા હાથ ભેગા થાય ને એટલે બનતા વાર ન લાગે. આને જો ગરમીમાં મોઢું લાલ થઈ ગયું.
ગરમી
હે, હું ગોતશો
તો ગરમી એટલી છે. આ મમરા ઓલા વઘાર નાખી.
તો ભલે, મેં કીધું ફ્રીજમાં ઠંડા પાણીની બોટલ ગોતશો.
ના ના,
ઠંડુ પાણી કેમ બોટલ નથી મૂકતી?
એ મેં કે ભાઈ
મૂકી દીધી છે,
હે,
ઈ તો મેં કે
મૂકી દીધી.
એ મૂકે અને આમ જો અંધા એકલી એકલી પી લે, ખબર ન પડવા દે, કારણ કે
હોતે
મેં શરબત કરીને પી લીધું, શરબત કરીને પી લીધું.
અમારા ઘરનો રૂલ છે.
ઓલો પાવડર છે ને પાઇનેપલ નો, એ નાખીને પી લીધું.
હા, અમારા ઘરમાં એવો રૂલ છે કે ઠંડા પાણીની બોટલ નહીં મૂકવાની, માટલાનું જ પીવાનું. જો કે માટલા છે ને અત્યારે ખાલી થઈ જાય, મહેમાન આવે ને તોય ક્યારેક ઠંડા પાણીની બોટલ ન હોય, એટલે અમે બધા ગરમ પાણી જ પીવી. પણ આને છે ને ઠંડા પાણી વિના ન હાલે. તને ઠંડુ પાણી કેમ ભાવે એટલું બધું?
એવું કે ગોળાનું સારું હોય પીવાનું, પણ આ તો ઓલું શરબત કરું એટલે પીધું અને પછી બે ભેગું કરીને પીતી હો, બહુ ગરમી થાય તો.
એવું છે. તો તમારું શું કેવું, ફ્રીજનું પાણી પીવાય કે ન પીવાય? જો કે હું તો નથી જ પીતો. જો આ બાજુ બુંદી રેડી કરી નાખી છે મમ્મીએ.
ઈ તો પીવા વાળા તો જેને
આ વખતે મમ્મી કઈ રીતના બનાવી હતી એ તો કહી દો.
બનાવી એ રીતની જ બનાવી.
ગઈ વખતે બનાવી તે રીતના જ બનાવી નાખી એમને.
હા,
લાવો થોડા ગુંદી ગાંઠિયા ખાઈ લઈ, બીજું હું.
ઘડીક ગરમ છે, ઘડીક ઠરવા.
ગુંદી ગાંઠિયા આપણા ફેવરિટ છે એટલે ખાઈ લઈ.
આ ઘડીએ કે હવે ગળ્યું નથી ખાવું અને પાછા કે લાવો ખાઈ લઈ.
હા, પેટને એમ નથી માગતું ખાવું છે એમ, પણ મન છે ને, મન મક્કમ નથી થતું, મન માગે છે.
હા, મન માગે છે.
કારણ કે બહુ ટાઈમ થઈ ગયો મન મક્કમ કરતા. પેલા હું જ્યારે હતો ને ત્યારે હું કાંઈ ખાતોય નહીં, ગળ્યું નહીં, સેન્ડવીચ નહીં, કાંઈ નહીં. હેને ક્યારે
હમ હમ હમ
હું આમ હમ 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 નહીં રાંધતું જવાનું, ખાતું જવાનું.
હમ ગરમ લાગ્યું, ગરમ લાગ્યું, ગરમ.
ગરમ લાગ્યું. પણ પેલા કેવો હતો, આ જીમમાં જાતો, પછી હું જીમમાં ન જાતો ને ત્યારે સેન્ડવીચ ને એવું ખાવા જાઉં તો હું ન ખાઉં, આ બધા લોકો ખાય, હું સામું જોઈને.
એ તમે જીમમાં જતા ને ત્યારે તમને બધું તે બંધ કર્યો તો તે કરી જ દીધો હતો.
આ કરી જ દીધો. તો હવે ક્યારે બંધ થાય જોઈ છી, હેને ક્યારે બંધ થાય.
જાત થાય તો ન થાય તો કઈ નહીં, આપણે ક્યાં.
આ બાજુ સેવડાનો વઘાર હાલે છે. હું
પાવ એક બંધ થઈ ગયા તો સારું, સા ન થાય કઈ નહીં.
નહીં, ચા હવે બંધ કરવાની છે, ફાઇનલ ડિસિઝન લઈ લેવાનું છે. શાકીને ગુંદીમાં તરત આપને ડિફરન્સ ફરક પડી ગયો. આ વખતે છે ને ઝીણી ગુંદી બનાવી છે. અને જે વાત ચાલુ હતી ને આપણે કન્ટિન્યુ કરવી બ્રેડ ઉપર. બ્રેડ ને મંચુરિયન ને એવું જ્યારે સોનલ ખાતી ને ગમે ત્યાં બહાર ગયા હોય ને તોય હું ન ખાતો, અને ઘરે આવીને છે ને ગમે જ્યુસ ને એવું પી લેતો. પી લેતો કે નહીં?
મેં 2-1.5 વર્ષ મેં બંધ કરી દીધું હતું ને,
હા, તે બંધ કરી દીધું તેમ.
એટલે આપણે હું ક્યાં મંચુરિયન ખાતી, લસણ ન ખાતી, હું નહોતું ખાતી.
હા, 1.5 વર્ષ હતા તો સોનલને મંચુરિયન બંધ જ હતું જ્યારે પ્રેગ્નન્સી હતી ને, એટલે હવે મંચુરિયન સાંભળે કે ન સાંભળે?
અને હવે નહીં, હવે ઓછું થઈ ગયું. હવે એમ ન થાય ખાવી એમ, ક્યારે ખાઈ પણ તો એમ છે પેલા જેટલું ખાતા ને હવે એટલું ન ખાય, એવી માપે ખાવી એમ.
હમ હમ પેલા એવું હતું, અમે ગમે ત્યાં બહાર જાય ને તો સોનલને ખાવું હોય ને તો હું એને ખાવા દઉં, ના ન પાડું. અને એનું મોટા પેલે ઓલું શું કહેવાય, એનું પાચન શક્તિ બહુ સારી છે. એ ગમે એટલું ખાય ને તો એને પાચન થઈ જાય ને શરીર વધે નહીં એને. અને મારે એવું છે,
અને હવે પેલા જાજુ ખાતી પણ હવે છે ને આપણે એકમાં બધાય ખાઈ લ્યો એટલે હાલે એમ, ચાખી લેવી ક્યારે ખાવાનું મન થાય.
ચાખી લઈ. અને હું છે ને સાઈડમાં બેવું, એની હારે સલાડ ને એવું એવું હોય ને એ ખાવ.
હમ
પછી બહુ ફોર્સ આવે ને તે પરાણે એક બટકું ખાતો ખાતો કે નહીં.
હા, એમ ખાઈ લેતા.
અને બીજું એ અત્યારે હમણાં આઈસ્ક્રીમ રાખવી છે ને રોજ, તો મારે ખાવું ન હોય ને તો રોજ વાટક્યો ભરીને આવે, બે ચમચી ખવડાવે. તો આમાં મારો વાક છે કે તારો વાક છે?
ઈ તો તમારે ખાવું ન ખાવું એ તમારા ઉપર આધાર, તમારી ઉપર આધાર, મારે દેવું પડે ને તમને.
હે? હા, આપને આઈસ્ક્રીમ આપે એટલે આપણે ખાવું ન હોય. પછી આપણે શું છે, ગમે સામે વાળાનું આપણે જલ્દી ના પાડતા ન આવડે, એટલે ગમે સામે વાળાનું માન રાખીને એક બે ચમચી.
લેતા આવ્યો પાછું.
ના ના, નથી લેવા.
હજી અહીંયા પૂરું થઈ ગયું છે તે લાવવાની વાત હાલે છે કે આઈસ્ક્રીમ લેતા હોય કે કાંઈ નહીં, સાંજે પાછું લેતા આવશું. બીજું લોકોનું માનવું પડે. કાલ આખો દી ફાર્મમાં ગયા, ન્યા બનાવ્યું, નાયા તોય થાક્યા નથી.
કોબી છે, થોડીક હશે.
અને રાતે બધા કપડાં ધોઈ નાખ્યા, સવારે ધોઈ નાખ્યા ને તોય આજ વહેલા નવરા થઈ ગયા. થઈ ગયા હતા ને વહેલા નવરા.
બસ હવે ઈસ્ત્રી બોર પછી બાકી હતી, બપોર લગીન તો કપડામાં હતા.
અને એ મૂકીને પાછો સેવડો બનાવી નાખ્યો. હે,
હવે આ ઈસ્ત્રીનું કામ પત્યું, પછી ગુંદી બનાવીને સેવડો બનાવીને એવું કર્યું.
અને ગુંદી બનાવી નાખી. બાકી જો આવી મહેનતો હાલે છે, આવું એટલી મહેનત જેન્ટ્સ ન કરીએ કે એ પાકું છે. એને બે દી બહાર લઈ ગયા ને એક દી રેસ્ટ કરવા જોઈએ. આ બધું મમ્મી ઠેલી લઈને ક્યાંક નીકળી પડ્યા જવા માટે. ક્યાં જવાનું છે?
માર્કેટમાં
માર્કેટમાં શાકભાજી પૂરી થઈ ગઈ છે, શાકભાજી હું લઈને આવે છે જોઈ છે. બાકી હજી હાલનું ડિનર તો હજી બાકી છે વિચારવાનું. શું વિચાર્યું છે બનાવવાનું?
ભીંડાનું શાક.
ભીંડાનું શાક, જે આપને બિલકુલ ભાવશે નહીં, તો આપણે આજ ખાવું જ નથી, ખાલી દૂધ પી લેવું, આપણું કાંઈ નહીં બનાવતો.
ભાવે કે ન ભાવે લાવે. એ તો બીજું કરી નાખશે ને તારી ને સોનલ હાટુ બીજું.
તારે બીજું
તારે
કાનું મને
બનાવવાનું
બીજું
નહીં હાલે.
તો તારે
કરવાનું હોય.
સેવ ટમેટાનું કરી નાખશું.
તો ગઈ સેવ ટમેટાનું શાક તો હાલશે, પણ આજ કોને ખબર પેટમાં ભૂખ જ નથી, ગરમી જ એટલી થાય છે.
એમ નહીં. ભીંડાનું ન કરો તો બપોરે કરશું ને, અટાણે હંધાઈને થાય ને એવું કાંઈક કરી નાખું.
હું ખાવું બધાને
તો ખીચડી કરો,
ખીચડી હું બપોરે દાળ
અત્યારે બપોરે દાળ ઢોકળી ન ખાધી?
દાળ ઢોકળી ખાધી હતી
ઢોકળી ખાધી, રોટલો જોઈએ વટાણ રોટલી કે ભાખરી જોઈએ જ ને.
શું ખાવું છે?
તો તમે તમારું કરો, સેવ ટમેટાનું ખાલી કરી નાખજો તોય હાલશે. રોટલો ને સેવ ટમેટાનું.
એ પાછું ના ન મજા આવે બપોરે.
મમ્મી ગાય અમારા ઘરમાં એવું છે, જે શાક અમારે હાલે મમ્મીને નો હાલે, મમ્મી નો હાલે એ અમારે નો હાલે.
નો હાલે.
જે તમારે બનાવવું, મેં કીધું હું જ ખાલી
શું ખાવું તમે બધાને કયો.
સેવ ટમેટા કરી નાખે તમારે હાટું, મારે હાટું તાંદળિયાની ભાજી લેતી આવે.
દૂધ પી લે. તો
મારે એવું બે વસ્તુ નથી કરાય કરવી.
ભાઈ ભલે
હાથ તો વાગી ગયા છે.
ગમે એક વસ્તુ કરો ગાઈઝ, વાંધો નહીં.
મારી ગયા ને આપણે ક્યાં ન્યા એ જાવું છે.
ગમે એક કરી નાખી બધાને હાલે.
તમારે તાંજળિયાની બધાને હાલી જાય. હાલો એ બનાવી નાખજો. શું કેવું?
સોનલ ને ન હાલે બસ.
તો હું મારું તો ખાવું મારે કેડી કડકી હાલશે.
તો હું મારું દૂધ પી લે, તમારે જે બનાવવું એ બનાવજો, કા બે શાક બનાવી નાખજો, બીજું હું બધાને
ના, સેવ ટમેટા કરે એટલે તારા રોહિત ને બધાને હાલે એમ.
આ બધાને હાલશે ને મમ્મી એનું તાંજળિયાનું બનાવી નાખશે.
સેવ ટમેટા કરી નાખ ને તો મારે હું એક ભાજી કરી નાખું.
આની કોથળી
એ ઓલા ડબ્બામાં હતી.
વાગી ગયા છે સાંજના 7:30 અને જો જમવાનો ટાઈમ થઈ ગયું છે અને ભાઈ હુઈ ગયા હતા, જાગી ગયો છે.
જો
હું હુવરાઈ દઉં હમણાં, પણ તું હુવરાઈ દે.
ભોજન નાખ.
હું આ રીતને જો બ્લોગ છે ને આમ શૂટ નથી થતો, મારો અવાજ સાંભળે ને એટલે ભાઈ હુતા નથી, તરત જાગી જાય છે. સોનલને ભાગવું પડ્યું અહીંથી. હવે મારે ઘોડિયામાં એને હિસકાવવો પડશે થોડી વાર, તો હું હે. અને મમ્મી માર્કેટમાંથી આવી ગયા છે ને આ બાજુ સાંજના જમવાની તૈયારી હાલે છે. તો દૂધ ગરમ કરવા માટે મૂકી દીધું છે ને અહીંયા મમ્મી મારા માટે બનાવે છે રોટલો.
રોટલો, હા,
હવે આપણે રોજ રોટલો ખાવાની ટ્રાય કરીશું, રોજે રોટલો જ ખાવું, ગરમીમાંય રોટલો ખાવું, ગરમીમાંય. અને આ બાજુ મમ્મી શાક લઈને આવ્યા, પણ બટેકા બહુ ઝાઝા લઈને આવ્યા. કઈ બનાવવાનું છે બટેકાનું?
બટેકાનું ચિયા કરવું છે.
શીણ બનાવવાની છે એમ કાલ તો 8 કિલો બટેકાની શીણ કરવાની છે, એટલે આખું વરસ સેવડામાં નાખી નાખીને ચાલશે.
હા, 8 કિલો લાવીશ બટેકા.
ચાલો ગાઈઝ, રિશિવભાઈ ઉઠી ગયા. રિશિવ હાય, રિશિવ રિશિવ હાય. હાવ નીંદર ઉડી ગઈ મારા દીકરાની, હાવ એટલે હાવ, જો હાવ હેને. રિશિવ હાય, હું નથી તારે, હું નથી હવે હું હે. જો પાછો ઘોડિયામાં નાખ્યો છે, થોડીક વાર હિસકાવશું ને તો હું હે. હવે જોતા તેમ લાગે છે નીંદર હાવ ઉડી ગઈ હોય ને એવી. હાલો હવે થોડીક વાર હિસકાવું ને એટલે સોનલ બધું એનું કામ ફિનિશ કરવા માટે બે ગયા છે. જમવામાં બનાવ્યો છે મસ્ત મજાનો બાજરાનો રોટલો, કેટલા દિવસ પછી હું ખાવાનો છું. અને આ બાજુ છે કળીનું શાક, જો પપ્પા ને મમ્મી બે જમે છે. સોનલ હિસકો નાખે છે, કારણ કે મેં બ્લોગ ચાલુ કર્યો ને ઋષિ ઉઠી ન જાય ને એટલે આ ભાઈ ખાઈને ફિનિશ થઈ ગયું છે. ચાલો આપણે જમી લઈએ. છે સાંજના 9 અને જો મસ્ત મજાના ખાઈ પીને મસ્ત ફ્રી થઈ ગયા છીએ. હવે થોડીક વાર ઋષિને બહાર રમવા લઈ જાય અને જો કેમેરા સામું જોવે છે, એને ખબર પડી ગઈ હવે વ્લોગ બનાવી છે. આ બાજુ મમ્મીની હજી નવરા નથી. અરે મમ્મી શું કરો છો?
અમે નવરા જ ન થાય, કાકનું કામ હોય જ.
મમ્મીને છે ને કાકનું કાક તો કામ હોય. આ બાજુ સોનલ છે લોટ ભરે છે. મમ્મી, કેમ હમણાં આપણે બહાર લોટ દળાવવા મળ્યા?
ઓલો આખો દી થાય, રોંઢો થાય, દળાતા વાર લાગે ને એટલે તડકે પછી કેમ દળવું એમ એટલે.
હા, એવું છે એમને. ઉનાળો છે એટલે વગર ઘરે દળવી. ચાલો ગાઈઝ, એની સાથે છે ને આજનો વ્લોગ અહીં એન્ડ કરવી છે. I hope કે તમને આ વિડીયો ગમ્યો છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી શેર કરી દેજો, કોમેન્ટ કરી સબસ્ક્રાઈબ ન કરી પહેલા કરી દેજો. Thank you for watching, bye bye.